sabarkantha જિલ્લાના હિંમતનગર શામળાજી હાઈવે પર ગામડી પાસે વહેલી સવારે અકસ્માતમાં એક સ્થાનિકનું મોત થતાં ચક્કાજામ કરીને વિરોધ કરાયો હતો. ત્યારે હાઈવે પર પથ્થર અને ઝાડના મોટા મોટા થડ મૂકવામાં આવ્યા હતા. આ ઉપરાંત ટાયરો સળગાવીને ચક્કાજામ કરવામાં આવ્યો હતો, જેને કારણે બંને બાજુ વાહનોની લાંબી કતારો લાગી ગઈ છે. ત્યારે રોષે ભરાયેલા ટોળાએ DySPની ગાડીમાં પણ આગ ચંપી કરી હતી. આ સાથે ટોળાએ 3થી 4 ગાડીના કાચ પણ તોડી નાખ્યા હતા. ત્યારે હાઈવે પર ટોળાએ હાથમાં કાયદો લેતા પોલીસને પણ ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી છે. ત્યારે હાલ ગાંભોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચીને સ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ કરી રહી છે. આ સાથે ઉપરી અધિકારીઓ પણ ત્યાં આવી પહોંચ્યા છે. ત્યારે આ અંગે માહિતી મળતા આજે સવારે sabarkantha ના હિંમતનગર શામળાજી હાઈવે પર વહેલી સવારે અજાણ્યા વાહને યુવાનને ટક્કર મારતા તેનું મોત નીપજ્યું હતું, જેને કારણે સ્થાનિકોમાં રોષ છવાયો છે. ત્યારે ટોળાએ હાઈવેની બંને બાજુ ચક્કાજામ કરીને વિરોધ નોંધાવી રહ્યા છે.
ગામડી ગામના એક યુવાનનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું અને આ ફેટલના કારણે ગ્રામજનો ઉશ્કેરાઈ જઈને રોડ ઉપર આવ્યા હતા અને રોડના તમને આડશો કરી લાકડા પાથરી અને રસ્તો બ્લોક કર્યો હતો. પોલીસને જ્યારે મેસેજ મળ્યા ત્યારે પોલીસની લગભગ ત્રણેક ગાડીઓ અડધો કલાકમાં આ જગ્યા ઉપર આવી ગઈ હતી. ટ્રાફિક જામ એ ટ્રાફિક ખોલવાનો પ્રયત્ન કરતા એ લોકોએ પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કર્યો હતો. પોલીસની ગાડીના કાચ તોડી નાખ્યા હતા અને એક ગાડીને સળગાઈ પણ નાખી છે. બાદમાં વધારાનો ફોર્સ મંગાવી અને હાલ તો રોડ ચાલુ કરી દીધો છે. અકસ્માતનો ગુનો દાખલ કરી અને એ પણ કાર્યવાહી ચાલુ છે. બાકી ટોળા વિરુદ્ધ પણ કાર્યવાહી કરીશું.
શું ડિમાન્ડ હતી સ્થાનિક લોકોની, જેના કારણે આ રીતે વિરોધ કરવો પડ્યો?
સ્થાનિક સાથે વાતચીત કરતા એવું કહે છે કે અમારે અહીંયા બ્રિજ મંજૂર થયેલો છે પણ કામ ચાલુ થતું નથી. જ્યારે એનએચએઆઈના અધિકારી સાથે વાતચીત કરી ત્યારે એવું જણાવે છે કે બ્રિજનું ટેન્ડર બહાર પડ્યા પછી સમય મર્યાદામાં કામ ચાલુ ન કરતા એને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો, જેના જે હુકમના જે હાઈકોર્ટમાં જઈ અને એની પર સ્ટે લઈ આવ્યો હતો અને પછી એ સ્ટે પણ ગઈકાલે 14/5, આ 14/5 વેકેટ પણ થયેલો છે. એટલે નવેસરથી ટેન્ડરની કાર્યવાહી કરવામાં આવશે એવું એનએચએઆઈના અધિકારીઓ જણાવે છે.